તંત્રી શ્રી સમયે પાંડેસરા પિયુષ પોઈન્ટ નજીક જે મેરેજ હોલ છે ત્યાં એક જાન આવી હતી એમાં જે વિડીયો વાયરલ થયો છે એ તપાસ કરતા એવું જાણવા મળ્યું કે જાનમાં આવેલા કેટલાક યુવાનોએ લિકર કન્ઝમ કર્યો હતો અને લિકરની બોટલ સાથે એ લોકો ડાન્સ કરી રહ્યા હતા આ બાબતે જેવી જાણકારી મળી એવી તાત્કાલિક ધોરણે જે પીઆઈ ઉધના છે એમને સૂચના આપવામાં આવી અને ડી સ્ટાફને એક્ટિવ કરી હ્યુમન રિસોર્સિસ અને ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરવામાં આવી અને ત્યારે આ ઘટના બાબતે વાસ્તવિકતા સામે આવી એટલે તાત્કાલિક ધોરણે જે યુવાનો આમાં સંડોવાયેલા હતા એ આઠ યુવાનોને હાલે ડિટેન કરી લેવામાં આવ્યા છે તેમની સામે ઉધના પોલીસ સ્ટેશનમાં અમિત સૂરજ ગુપ્તા જયેશ દીપક મહાર અંકિત પ્રજાપતિ લવકુમાર જગદીશ સિંઘ રાહુલ શત્રુઘ્ન ગુપ્તા આદિત્ય પ્રદીપ ગુપ્તા પવન રાકેશ તિવારી અને વિજય રામજીવન આ તમામ આઠે આઠ જે આરોપીઓ છે એમને હાલે ડિટેન કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે અને આ બાબતે આવી ઘટના ફરીથી ન બને એ માટે પણ તાત્કાલિક ધોરણે પોલીસ પેટ્રોલિંગ રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે આ જે યુવાનો છે એ પ્રાથમિક જે માહિતી મળી છે એ પ્રમાણે પાંડેસરાથી આવ્યા હતા અને જે લીકર એમણે પરચેસ કર્યો છે એ પણ પાંડેસરાની હદમાંથી જ પરચેસ કર્યો છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે એ બાબતે વધારે તપાસ ચાલુમાં છે